જીરામાં ચોથું પાણી ચાલુ કર્યું છે મિત્રો. એક ટાંકીમાં આમ ભેગું કરી અને પાવાનું આ રીતનું જો સફેદ સફેદ ધંધું થઈ જાહે. પેકિંગ તોડ્યું અને આ રીતનું આવી છે મિત્રો, ઉડે છે બહુ. આ ડીકે અર્બન છે મિત્રો. એટલે જો આ રીતના હંધાઈમાં નાખવા મળ્યા આવી. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? ઘણા ટાઈમ પછી આ મોટા વિડીયોની શરૂઆત કરી છે. ખેતરમાં છે jiru પાસે દેખાતું જશે. જોવો આપણું ફરતી બાજુ મિત્રો, જોરદાર jiru. આ ક્યારામાં પાણી ચાલુ કર્યું છે, એટલે કે જીરામાં ચોથું પાણી ચાલુ કર્યું છે મિત્રો. અને આજે એટલે જ વિડીયો બનાવવાનો છે આપણે. આપણું jiru જોવો મિત્રો, તો આ રીતનું આપણું jiru થઈ ગયું છે. અત્યારે સવારનો ટાઈમ છે અને એક નંબર jiru જોરદાર થઈ ગયેલું છે. અને પાણી ચાલુ કર્યું છે ને આ વખતે કયું ખાતર ને બધું પાવાનું છે એ હંધુય તમને વિડીયોમાં આગળ બતાવું. તો આપણે હે ને હંધુય જો આ રીતે એક ટાંકીમાં આમ ભેગું કરી અને પાવાનું આ રીતનું જો સફેદ સફેદ હંધુય થઈ જાહે. તો એ હંધુય છે ને હજી મિક્સ કરવાનું. જો અહીંયા હંધુય પડ્યું છે ને આમાં ખાતરમાં ડોલ ને એ હંધુય. હાલો હવે હે ને હું મિક્સ કરું અને તમને વિડીયોમાં બતાવું. આ ખાલી ડોલ છે અને આ એક લાકડી લીધી હંધુય હલાવવા, આમાં ખાતર ભેગું કરવાનું છે આપણે. જો આ રીતનું હંધુય છે, હું તમને દેખાડતો જાઉં મિત્રો. હે ને આ કાર્બન જીમ છે એવું આમાં લખ્યું છે ને, એ રીતના આપણે વાંચવી. આનો મતલબ જ આપણને એટલો નહીં કાઢતા ફાવે, રવા દેવી. તમે હે ને તમને તમારી રીતે થોડું ઘણું સમજી જાયજો. આ હે ને આપણે જો પેકિંગ તોડ્યું અને આ રીતનું આવી છે મિત્રો, ઉડે છે બહુ. થોડુંક નીચું રાખીને નાખી દેવી હવે આમાં. એને આપણે એક ટાંકી થાય ને એટલું બનાવવું, એટલે પહેલાં હે ને મિત્રો થોડું થોડું નાખવી, પછી હે ને હંધુય બનાવવું છે. પણ હંધુય એ જે હે ને અત્યારે એક ટાંકી જેટલું બનાવી પીવાનું ચાલુ છે ને એમાં ભેગું જવા મળે એમ, એટલે આ પહેલાં હે ને જલ્દી બનાવી વાળવી એટલું. આ જોવો મિત્રો, આ હે ને આ ડીકે અર્બન છે મિત્રો, એ થોડુંક નાખી દેવી. હંધુય આ આખું જોવો મિત્રો કાળું કાળું થઈ ગયું. અને ટૂંકમાં મિત્રો આ હંધાય જો હે ને આ વંડર પ્લસ એવું છે મિત્રો, આમાં લખેલું છે અહીંયા. બાકી લાલ કલરનું પેકિંગ છે ને એવું એક હે ને મિત્રો, હજી આપણે આમાં પણ છે. આ તો આમાં મેં મૂક્યું, બાકી આમાં ડોલમાં ખાતર આવે. આમાં હે ને મેં ભેગું રાખ્યું હતું, આણ્યું ને એટલે રાખીને. આ હે ને જો આ નાખવી આપણે, જો આમાં સફેદ સફેદ આ રીતનું આવે છે મિત્રો. આ હે ને મેં એનું નામ તો દીધું. અને આ આમાં પેકિંગ રાખ્યા હતા, વાડીએ જ લઈ આવવામાં સરખા આવે ને એટલા માટે મેં ડોલમાં મિત્રો. બાકી જો આ હે ને ફૂગનાશક છે મિત્રો, પટ મારતા હોય ઘણા ઈ જ છે લગભગ મારા અંદાજે તો, એમ અંદાજ મારું. આ એકદમ રાતું રાતું આવે. જોવો મિત્રો, ખાતર તમને હંધાઈ બતાવી જ દેવી ભેગા ભેગા. રેડી. બાકી આ હંધાઈનો હે ને મિત્રો હમણાં ભેગું બનાવવું છે ને ત્યાં તમને બતાવી. અત્યારે એક ટાંકી પૂરતું. અને આ ડોલમાં મિત્રો આ રીતનું ખાતર આવે, જોઈ જોવો તમે, છે ને જોરદાર. એ પણ આપણે થોડુંક ભેગું નાખી દેવી મિત્રો આમાં. જોવો આ રીતની ભૂકી આવે હાવ.
એક ટાંકીને માપનું બનાવવું છે એટલે હું થોડું થોડું નાખું, બાકી હંધાઈનું ભેગું જ હમણાં મિત્રો બનાવી નાખવું છે. જોવો ત્યારે વિડીયોમાં બતાવી. અત્યારે એક ટાંકી પૂરતું મિત્રો બનાવવું છે આપણે, એટલે છે ને આપણે કામ ચાલુ થઈ જાય. અરે જો કે ઓલું જાય છે ને એ કાલે jiru થોડુંક પાયું હતું, એમાં એનું વધ્યું હતું, એ ઓમાં જાય છે અત્યારે એક કેરામાં. હાલો અને જોઈ મિત્રો આમાં ભેગું કર્યા પછી જો આ રીતનું કાંક થયું. હવે આમાં છે ને શું કરવાનું કહો, એટલે હું હાવ અડીને ગયો આવ્યો ફોનની નજીક. જોવો હે ને પાણી નાખ્યું ભેગું, આ તૈયાર જ રાખ્યું હતું આપણે, વિડીયો બનતો હતો ને એટલે ભાઈ હંધુય મિત્રો એવું છે, તૈયારી આપણે રાખવી જ પડે. આપણે એક આમાં ડબલું પાણીનું નાખ્યું અને હવે આ હલાવવાનું છે ને મિત્રો રબડું બનશે ઘોળ આમ એકદમ હંધુય. જોવો તમે કેમ આપણે સાઈઝ ફેરતા હોય મિત્રો એવું કરવાનું. હંધુય કમ્પ્લીટ કરી નાખ્યું. અને આ પાસે રહ્યું એ આપણું jiru છે 5 વીઘાનું મિત્રો, એક કટકું ઉપર પાયું છે કાલ. એનો વિડીયો જો કે બનાવત પણ ટાઈમ હરખા રહ્યા નહીં મિત્રો, શોર્ટ વિડીયો બનાવ્યા એ જ અપલોડ નથી થયા બોલો. જો કે આ વિડીયો આવે ક્યાં સુધી કદાચ થઈ જાય તો jiru પી જાય ને ત્યાં લગી મિત્રો ટાઈમ ન રહે. આમાં દવાઓમાં હારી હારી બહુ રહેવું પડે. ક્યારો કેટલેક ગયો મિત્રો, ક્યારાની ધ્યાન રાખવી પડે ને આપણે પહેલાં ભાઈ. હાલો આ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે ઓમાં નાખીને ચાલુ કરવાની વાત છે. પછી આ હંધુય અહીંયા પડીકાનો ઢગલો તમને દેખાતો હોય છે કદાચ, નકર હમણાં બતાવું. હંધુય પછી ભેગું બનાવી નાખવી. મિત્રો જોવો આ રીતનો કાંઈક ઘોળ બન્યો છે, તમે જોઈ જુઓ આ હે ને જોરદાર. આ રીતનું હલાવ્યું એટલે કેવું થતું જાય જોવો તમે, ફીણ વળતા જાય ઉપર ઉપર. હવે આવી ગયા મિત્રો ટાંકીએ અને જોવો આમાં હે ને હંધુય લઈ લીધું આપણે બનાવ્યું. અને જોવો તમે આ રીતનું મિત્રો હે ને આમાં કીધું આમાં નાખી દેવાનું ભેગું. જોવો છે ને એકદમ સફેદ જેવું મિત્રો થઈ ગયું હંધુય ભેગું કર્યા પછી. આપણે જીરામાં હે ને આવું પાવાનું કામ ચાલુ છે. હવે ચોથા પાણીમાં ભેગું મિત્રો હંધુય પાવી છે. ટૂંકમાં આપણે 3 પાણ પાયા હતા ત્યારે હે ને આવું નહોતું કર્યું, આ વખતે આવું હંધુય કર્યું છે. હવે આમાં હે ને ભેગું મિત્રો આપણે એક ડબલું લઈ લીધું અને અહીંયા મોટરનું પાણી આવે છે ને આ ભરી લીધું. હાલો હવે હે ને આમાં એ પાણી પણ મિત્રો ભેગું આપણે એડ કરી દેવી, આ ભરી દેવી ટાંકી આખી ફટાફટ. હાલો ફટાફટ આ ભર્યું મિત્રો મોટરનું પાણી અને હાલો જો આ આમાં નાખ્યું પાછું મિત્રો મોટરનું પાણી સીધું આવે એ, એટલે હે ને ટાંકીમાં જાય એવું આસુ પાણી થઈ જાય ટૂંકમાં આમાં ભેગું નાખ્યું ને એટલે. જુઓ ભરાઈ ગઈ મિત્રો ટાંકી આખી. હવે ટાંકી આખી મિત્રો ભરી દીધી. હવે થોડુંક ટાંકીને મિત્રો હલાવી નાખવી એટલે આમાં જામી ન જાય જો આ રીતનું આમ. અને હવે પછી તમને અહીં દેખાતું જશે કેટલું જાય એ. તડકો સામો આવે પણ કાંઈ વાંધો નહીં. હવે પછી છે ને આંધું આપણે એક ટાંકી આખી બનાવી નાખી મિત્રો. અને જાવા મીણ્યું જીરામાં જોરદાર હતું, jiru પીવા મીણ્યું આપણું.
હાલો હવે મિત્રો અહીંથી આપણે સેટ કરી વાળવાનું થોડુંક માપે માપે, કેમ કે હવે આપણે આમાં નવું બનાવીને નાખી દીધું છે, એટલે માપે માપે સેટ કરી દેવી આપણે. બધું મિત્રો રેડી થઈ ગયું છે, તમને વિડીયો બતાવવું જોઈએ ને, હાલો બતાવી દો નજીકથી અંદર. તો જુઓ આમથી પાણી આવે, અહીંથી જોરદાર મિત્રો દવાનું હંધું આપણે જાય છે. જુઓ પાણી ભેગું. અને જુઓ આ જીરામાં હાલો આવી ગયો મિત્રો પાવડો હાથમાં. અને આ હાલો મિત્રો કાંઈ બોલ્યા નહીં, નાકું વાળતા વાળતા બહુ વાળી લીધું ફટાફટ, કેમ કે પૂગી ગયું હતું ને ફટાકે વાળી લેવી એટલે કે ફટાફટ એને કમ્પ્લીટ. મિત્રો આપણે નાકું વળી ગયું છે, કેમ કે નાકું વાળી લેવું પડે એમાં, તો એમાં હાલે નહીં મિત્રો, પૂગી ગયું હતું ઠેઠ લગી. હંધી ડોલુમાં હંધાઈ આપણે ખાતરના એ છે ને એ હંધું જો આમાં મિક્સ કરવાનું છે અને પછી પાણી નાખ્યું ને એટલે હંધાઈમાં બનાવવાનું છે. એટલે જો આ રીતના હંધાઈમાં નાખવા મળ્યા આવી. પહેલાં ઓલી ખાતર હતું ને આમાંથી ખાતર નાખ્યું અને હવે એમાંય રાખ્યું થોડુંક ખાતર ને આ હંધાઈમાં હે ને જો આપણે પહેલાં બતાવ્યો ને એના એ પાવડર ને એ છે ટૂંકમાં. આ જે જો આ રહ્યા ને એ હંધાઈ હવે આમાં નાખી નાખીને ભેગા કરવા માંડવાના છે, એટલે બની જાય ને હંધાઈ પછી પાણી નાખવાનું. આપણે પહેલાં બનાવ્યું હતું ને એમનામાં જ હંધાઈ બનાવવાનું છે. અને પછી આ આખું આપણે jiru રહ્યું ને આ હંધાઈ જીરામાં પાવાનું છે આ ટાંકીમાં નાખીને. એટલે જો આ રીતનું પીસીએ પછી હંધાઈમાં જોવો તમે આ રીતનું જાહે. આવું કામ ચાલુ છે અત્યારે. એટલે આ હંધાઈમાં કીધું આ બનાવી નાખવી પહેલાં અને પછી જવા દેવી ટાંકીમાં નાખી નાખીને હંધાઈમાં. એટલે જો એ કામ ચાલુ છે અત્યારે આપણે. હવે આપણે મસ્ત મજાનું મિત્રો પાણી ચાલુ થઈ ગયેલું છે, તો તમને ખબર જ છે, પણ તોય કીધું બતાવી જવો. બગલા જવો મિત્રો આવો હે ને જોરદાર ને જીરામાં જાય છે પાણી, પણ થોડોક જીરામાં મિત્રો સૂકો આવી ગયો છે, તમને દેખાડી દવાનું. જુઓ મિત્રો, ઓહો હો હો, અહીંયા કેમ એટલું હું તો સૂકો છે, તમે જરાક કોમેન્ટ કરો. જુઓ આ ક્યારામાં મિત્રો, જો કોક કોક છોડવો જેવો છે. હવે પાણી પીવે પછી મિત્રો ખબર પડે શું થાય. બાકી તો જો આ રીતનું પાણી બાણી હાલે છે જીરામાં. અને આટલામાં હે ને હુક્કો હાવ આવી ગયો છે મિત્રો, એનું શું કારણ છે જરાક કોમેન્ટ કરો. હાલો અને હે ને આ જો પાણી જાય છે મસ્ત મજાનું જીરામાં. જો આ રીતનું હારે આવે છે. આપણે ખાતર હતું તમને બતાવ્યું વિડીયોમાં આગળ, એ મિક્સ થઈને એટલે પાણીનો કલર હે ને સફેદ જેવો થઈ ગયો છે થોડોક. જોવો તમે આ રીતનું છે jiru આપણું. અને થોડો ઘણો હુકો પણ છે, એ તો આ રહ્યો તમને દેખાય જ છે. તો હાલો ફટાફટ હવે ક્યારે વાળવાના કરી દેવી ચાલુ. નાકા વાળી લેવી.
હવે જવા માંડ્યું મિત્રો બીજા કેરામાં પાણી મસ્ત મજાનું. અને જો આપણે મિત્રો અહીંયા કોઈ હથવારો ન હોય પણ બગલા મિત્રો હોય, જોવો તમે જોરદાર હે ને બગલા આવતા હોય ને jiru જોરદાર છે. પાણી ચાલુ હોય ને મિત્રો એટલે જીવડાને એવું ખાવા લગભગ આવતા હોય ઈ. બાકી તો એને શું હોય એવું હોય બિચારા એ એના પેટ ભરવા માટે મિત્રો આમાં આવતા હોય. અને jiru મિત્રો જોવો તમને બતાડેલું જ છે, પણ તો અત્યારે હે ને જીરામાં પાણી ચાલુ છે. અને jiru આવું થયું છે કાંક મિત્રો, હુકો હે ક્યાંક ક્યાંક અમુક જગ્યાએ, હંજે એ જે નથી. એક પાણ પાવી હવે લગભગ મિત્રો આમાં પાણી નહીં પાવું પડે, ખાલી દવા ઉપર jiru હવે પાક છે. આ મારા ખ્યાલથી સહેલું પાણી છે અને પાણી આપણે ચોથું જ છે મિત્રો. હા બરોબર, મેં કીધું પણ લગભગ ચોથું પાણી જ છે મિત્રો, બરોબર છે મારા અંદાજ પ્રમાણે. આ વખતે તો કાંઈ ખબર નહીં પણ લગભગ ચોથું જ છે. આમ તો મેં પહેલાં કીધું ને ચોથું તો બરોબર છે, રેડી એવું છે. એટલે મિત્રો હવે આજનું કામ આવું રહ્યું આખો દીનું.